હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ Jalpa's Kitchenમાં. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું આદુ મરચાં અને લસણની એક નવી જ રેસીપી. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. સૌપ્રથમ આદુ અને મરચાંને એકદમ સરસ ધોઈ અને કોરા કરી લેવાના છે. તો આ રીતે જે મોરા મરચાં આવે છે રેગ્યુલર તે જ લીધા છે. આદુને પણ એકદમ સરસ રીતે છોલી લેવાનું છે. ત્યારબાદ લસણને પણ છોલીને લેવાનું છે. આદુ મરચાં લસણનું માપ તમારે જેટલું લેવું હોય તે પ્રમાણે લઈ શકો છો. આદુ મરચાં લસણને આપણે ચોપરમાં ચોપ કરી લઈશું. આ સિવાય આદુ મરચાં લસણને મિક્સરમાં પણ તમે અધકચરું ક્રશ કરી શકો છો. એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે આદુ મરચાં લસણને આપણે એકદમ પેસ્ટ નથી કરવાની, ફક્ત અધકચરું જ વાટવાનું છે. આ મરચાંની જગ્યાએ તમારે વઢવાણી મરચાંનો ઉપયોગ કરવો હોય તો તમે કરી શકો છો. મરચાં અને આદુને આપણે એકદમ ઝીણા સમારીને ક્રશ કરીશું, જેથી તે જલ્દી ક્રશ થઈ જાય. આ આદુ મરચાં લસણનું અથાણું તમે મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. જો તમારે વધારે પ્રમાણમાં બનાવી અને સ્ટોર કરવું હોય તો એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે મરચાં આદુને આપણે એકદમ સરસ રીતે કોરા કરી લેવાના, તો જ લાંબા સમય સુધી અથાણું સારું રહેશે. આ અથાણામાં તેલનો ઉપયોગ પણ ખૂબ જ ઓછો કરવામાં આવે છે અને તેને ઇન્સ્ટન્ટ બનાવીને પણ તમે ખાઈ શકો છો. હવે આદુ મરચાં લસણને ક્રશ કરી લઈએ. તો હવે તમે જોઈ શકો છો કે આદુ મરચાં લસણ એકદમ સરસ રીતે ક્રશ થઈ ગયા છે. તો બસ આ જ રીતે આપણે અધકચરા જ ક્રશ કરવાના છે. હવે આ ક્રશ કરેલા આદુ મરચાંને એક મોટા બાઉલમાં કાઢી લઈશું. જો ઘરમાં બધાને સ્પાઇસી ભાવતું હોય તો આ રેસીપી તમે ચોક્કસથી ટ્રાય કરવા જેવી છે. જો તમે આ રેસીપી એકવાર બનાવશો તો વારંવાર બનાવવાનું મન થશે, તેટલી સરસ બનીને તૈયાર થાય છે. હવે આ ક્રશ કરેલા આદુ મરચાંને આપણે રહેવા દઈશું. હવે તેમાં ઉમેરવાનો મસાલો તૈયાર કરી લઈએ. મસાલો બનાવવા માટે એક નોનસ્ટિક પેનમાં એકથી બે ચમચી જેટલી વરિયાળી ઉમેરીશું. બે ચમચી જેટલી રાઈ ઉમેરવાની છે. એક ચમચી જેટલું જીરું ઉમેરીશું. ત્યારબાદ બે ચમચી જેટલા રાઈના કુરિયા ઉમેરવાના છે. રાઈના કુરિયાની જગ્યા પર જે પીળી રાઈ આવે છે તેનો પણ તમે ઉપયોગ કરી શકો છો. હવે આ બધા જ મસાલાને એકદમ સ્લો ફ્લેમ પર શેકી લઈશું. મસાલા શેકાય અને તેમાંથી થોડી સુગંધ આવવા માંડે એટલે આપણે ગેસ બંધ કરી દઈશું અને બધા જ મસાલાને એકદમ સરસ રીતે ઠંડા પડવા દેવાના છે. મસાલા એકદમ સરસ રીતે ઠંડા થઈ જાય ત્યારબાદ તેને મિક્સરમાં ક્રશ કરી લઈશું. તો હવે તમે જોઈ શકો છો કે મસાલાને મિક્સરમાં ક્રશ કરી દીધા છે. તો આ રીતે મસાલાને અધકચરા જ ક્રશ કરવાના છે. હવે ક્રશ કરેલા આદુ મરચાં લસણમાં આ બધો જ મસાલો મિક્સ કરી લેવાનો છે.
મસાલા અને આદુ મરચાં લસણનું બધાનું માપ તમે તમારી રીતે વધારે ઓછું લઈ શકો છો. તો મસાલા અને આદુ મરચાં લસણને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આ મસાલાને આદુ મરચાં સાથે મિક્સ કર્યા બાદ તેમાં સૂકા મસાલા ઉમેરીશું. તો એક ચમચી મીઠું, ત્યારબાદ એક ચમચી હળદર પાવડર ઉમેરવાની છે અને બે ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરવાનું છે. જે કાશ્મીરી લાલ મરચું આવે છે તે ઉમેરવાનું, તેનાથી અથાણાનો કલર એકદમ સરસ આવે છે. સૂકા મસાલા ઉમેર્યા બાદ ફરીથી બધી જ સામગ્રીને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આ આદુ મરચાં લસણના અથાણામાં આપણે લીંબુનો ઉપયોગ નથી કરવાનો. લીંબુની જગ્યા પર આપણે વિનેગરનો ઉપયોગ કરીશું. જો તમારે અથાણાને લાંબા સમય સુધી સ્ટોર ન કરવું હોય તો જ તમારે લીંબુનો રસ ઉમેરવાનો. ત્યારબાદ ત્રણ ચમચી જેટલા તેલને ગરમ કરી લઈશું અને તેલ ઠંડુ પડે ત્યારબાદ તેને અથાણામાં ઉમેરી લેવાનું છે. તેલ ઉમેર્યા બાદ તેમાં ત્રણથી ચાર ચમચી જેટલું વિનેગર ઉમેરીશું. વિનેગરની જગ્યા પર તમે લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. અને અથાણાને જો તમારે સ્ટોર કરવું હોય તો તમે લીંબુના રસની જગ્યા પર વિનેગરનો જ ઉપયોગ કરવાનો. હવે તેલ અને વિનેગર ઉમેર્યા બાદ ફરીથી બધા જ અથાણાને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો તૈયાર છે આપણું ઇન્સ્ટન્ટ આદુ મરચાં લસણનું અથાણું. આ અથાણું તમે રોટલી, ભાખરી, થેપલા સાથે પણ ખાઈ શકો છો અને બાજરીના કે મકાઈના રોટલા સાથે તો એકદમ ટેસ્ટી લાગે છે. તો તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે આજની આ રેસીપી તમને કેવી લાગી. આ અથાણાને તમારે મહિનાઓ સુધી સ્ટોર કરવું હોય તો કાચની બોટલમાં જ રાખવું. જો તમને મારી આજની આ રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલું ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વીડિયો સાથે. ત્યાં સુધી આવજો.